ફોર વ્હીલરમાં ભરી લાવેલ ઇંગ્લીશ દારૂના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબી.
પોલીસ કમિશનર નરસિંહા કોમર નાઓએ વડોદરા શહેરમાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહિબિશન જુગારના સફળ કેસો કરી પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના કરેલ હોય, જે સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર સીબી ટંડેલ પીસીબી નાઓએ તાબાના માણસોને પ્રોહિબિશન જુગાર અંગે બાતમી મેળવી સફળ કેસો શોધી કાઢવા જરૂરી સૂચના માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આવી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરેલ હોય, જેને આધારે પીસીબીના હેડ કોન્સ્ટેબલ દીપેશસિંહ નરેશસિંહ નાઓએ બાતમી હકીકત મળેલ કે માંજલપુર સુશેન સર્કલ પાસે આવેલ ભગત કોલોનીમાં રહેતા હિતેશભાઈ ઉર્ફે સોમભાઈ પટેલ નાઓ તેના ડ્રાઈવર સાથે તેની પાસેથી સિયાઝ કાર, જેનો રજિસ્ટર નંબર GJ 01 RJ 4104માં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી હાલોલ તરફથી વડોદરા તરફ આવી રહ્યો છે. થોડી વારમાં ગોલ્ડન ચોકડીથી પસાર થનાર છે. જે હકીકતના આધારે માહિતી મુજબની જગ્યાએ વોચમાં રહેલી હાજર રહી રેડ કરતા ફોર વ્હીલમાં ભરી લાવેલા ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડી હરણી પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન અંગેનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. અહેવાલ Maa News, નિખિલ ગાયકે, વડોદરા.